surat શહેરમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે ત્યારે ફરી એક હત્યાની ઘટના બનવા પામી છે. વરાછા વિસ્તારમાં નજીવી બાબતે એકની હત્યા કરાઈ હતી, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. તો બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી હત્યારામાંથી એકને ઝડપી પાડ્યો હતો. સુરતમાં હાલ તો જંગલરાજ ચાલી રહ્યું હોય તેમ હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે. તે વરાછામાં હત્યાની ઘટના સામે આવી છે. વાત છે વરાછા સવાણી રોડ પરની. વરાછાના સવાણી રોડ પર માત્ર સામાન્ય બાબતે બોલાચાલીમાં એકની હત્યા કરાઈ હતી. મુન્ના નામના યુવાનની સાધુ ગણપત પ્રધાન, સુરેશ સરોજ સહિત ત્રણ ઈસમો સાથે બોલાચાલી થતાં તેને બોથડ પદાર્થ વડે ઘા મારી તેની હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હતા. જોકે હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી ત્રણ હત્યારોમાંથી એક હત્યારાને ઝડપી પાડ્યો છે.
surat શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈ સત્તર તારીખનો બનાવ છે. સત્તર તારીખે રાતના સવા ત્રણ સાડા ત્રણની વચ્ચે એક માણસ જે હતો એને એ એને બે જણા સાથે બબાલ થઈ, જેમાં સાધુ કરીને એક ભાઈ છે અને એક સુરેશ છે, એની સાથે સો રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયો. તો મરણ જનાર જે છે એને પેલા સાધુને ગાળ દીધી કે એને પૈસા જોઈતા હતા સો રૂપિયા માટે, તો એને ગાળ દીધી ને પેલા ગુસ્સે થયો અને પેલું જે કડાઈ હોય એ લઈને મારવા માટે આવ્યો અને બે જણા વચ્ચે ઝઘડો થતો હતો. તો જે મરણ જનાર છે એની સાથે બીજો એક લાલ ટી શર્ટવાળો માણસ હતો. તો એ ચાર જણા વચ્ચે જે રકઝક થતી હતી, બબાલ થતી હતી, એમાંથી એક કાળા થેલાવાળો માણસ આવ્યો અને એણે પેલા જે લોકો ઝઘડા થતા હતા એમાં એ પણ ઝઘડામાં જોડાઈ ગયો. એણે લાલ ટી શર્ટવાળો માણસ ભાગી ગયો તો એને પકડીને પાછો લાવ્યો અને એ જે કાળા થેલાવાળો માણસ છે એણે, એનું નામ સોનુ છે, એ સોનુએ આ જે મરણ જનાર છે એને મોઢાના ભાગે અને માથાના ભાગે પથ્થર લઈ અને આઠથી દસ ઘા જેટલા માર્યા છે અને એ માણસ ત્યાં ત્યાં બેભાન થઈ ગયો. એની સાથે જે અમારા ફરિયાદી છે, ફરિયાદીએ એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આવી અને એ જે મરણ જનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા, જે ભાઈ આજે મરણ ગયેલ છે. તો એમાં કુલ જે ત્રણ આરોપી છે અત્યાર સુધી તપાસમાં, તો બે આરોપી એ દિવસે સત્તર તારીખે જ વરાછા પોલીસે પકડી લીધા હતા અને જે ત્રીજો આરોપી છે કે જેણે પથ્થર માર્યા હતા એને ડીસીબી ડીસીબીએ પણ આજે પકડી લીધો છે. એટલે ત્રણ આરોપી અત્યારે એમાં પકડાઈ ગયા છે, આગળની તપાસ ચાલુ છે.
હતો નજીવી બાબતે એક યુવાનની સરા જાહેર હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હોય, જેને લઈને વરાછા સહિત આખા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.